માયાભાઈ આહીરને આટલો ખૂબ સિરિયસ હાર્ટ અટેક આવ્યો અને એવું કેમ બને કે બે દિવસમાં રજા પણ થઈ ગઈ? પહેલા આ વિડીયો જુઓ.
સ્ટેજ ઉપર એમની એમની જે પીડા હતી ને હૃદયની, એ છુપાવી હતી. સાચું બોલો, દુખાવો થતો ને એ વખતે?
હા, દુખાવો ખૂબ હતો ને ત્યારે.
જય શ્રીરામ. હા, દસ તારીખના આવવાનું હતું અને આપણા ડૉક્ટર મુકેશભાઈ પટેલે ખૂબ સારી સારવાર કરીને ઇમરજન્સીમાં ખૂબ સારું એને કામ આપ્યું અને તાત્કાલિક એન્જિયોગ્રાફી કરીને બે દિવસમાં એકદમ રેડી કરીને અત્યારે હું પરત ઘરે જઈ રહ્યો છું. એટલે.
આવું થવાનું કારણ એ જ છે કે માયાભાઈ આહિર એક ભૂલ કરવા જતા હતા, પણ જે ચાલુ પ્રોગ્રામ એને હાર્ટ એટેક આવ્યો અને સંચાલકોએ એક ખૂબ સરસ કામ કર્યું કે એને કાર્યક્રમ કરવા ના દીધો અને કીધું કે તરત જ તમે કાર્યક્રમ થતા રહેશે, પહેલાં તમે સારવાર લો. આ વિડીયો જુઓ.
એટલે હું આપ બધાની માફી માગવા માટે.
એ માયાભાઈને અડધો કલાક પહેલાં થોડો છાતીમાં દુખાવો ઉપડ્યો છે. પ્રાથમિક ટ્રીટમેન્ટ આપણે એમને આપી દીધી છે અને ઇસીજીને બધું જોવડાયું મોટા હોસ્પિટલમાં, તો થોડું એમને મોટા હોસ્પિટલમાં શિફ્ટ કરીને આગળની એક કાર્યવાહી કરવી છે.
હૃદયનો દુખાવો, ડાબી સાઈડમાં દુખાવો થતો હોય, ડાબી સાઈડનો હાથ દુખતો હોય, ગભરામણ થતી હોય, પરસેવે રેબઝેબ થઈ જતા હોય, ચાલો ત્યારે શ્વાસ ચડવા માંડે, જો આવું થાય ને મિત્રો તો આ હૃદયના અટેક એટલે કે હાર્ટ એટેકના લક્ષણો છે. તો આવા લક્ષણોને ક્યારેય ઇગ્નોર ના કરો. અને ખાસ જે લોકોને ડાયાબિટીસની બીમારી છે એ લોકો માટે મારે ખાસ મેસેજ છે કે જેને લાંબા સમયથી ડાયાબિટીસની બીમારી હોય એ લોકોની જે આપણી નસો હોય છે કે જેનાથી આપણને ખબર પડે કે દુખાવો થાય છે, એ નસો ખરાબ થઈ ગઈ હોય છે, એટલે કે એને જે દુખાવાના સેન્સેશન પણ એટલા નહીં આવે. એટલે કે ખાસ જેને ડાયાબિટીસ છે એને થોડા ઘણા પણ જે મેં લક્ષણો કીધા એ આવતા હોય ને તો પણ ચેતી જજો અને તરતો તરત હોસ્પિટલ પહોંચવું અને પછી ઇસીજી, હૃદયના કાર્ડિયાક બાયોમાર્કર્સ, ઇકોકાર્ડિયોગ્રાફી આ તરતો તરત કરી લેવું. અને ગોલ્ડન અવર કે જે પહેલી સોનેરી એક કલાક કહેવામાં આવે છે ને, એ જ એક કલાક છે કે જેમાં તમને હાર્ટ અટેક ચાલુ થાય ને એ પછી ધીરે ધીરે કલાકથી દોઢ કલાકમાં હૃદયના સ્નાયુઓ ધીરે ધીરે મૃત્યુ પામવા માંડે છે અને એકવાર સ્નાયુ મૃત્યુ પામી ગયા ને એ પાછા નથી આવવાના. એટલે ખાસ નોંધ લેવી કે જ્યારે તમે હૃદયનો એટેક આવે, હૃદયના લક્ષણ હોય ત્યારે ઇમરજન્સીમાં હોસ્પિટલ પહોંચવું અને જરૂર પડે તો તરતો તરત એન્જિયોગ્રાફી અને angioplasty કરવામાં આવે છે. કારણ કે જે હૃદયની નળી બ્લોક થઈ છે એ બ્લોક હૃદયની angioplasty જ્યારે કરવામાં આવે તો એ બલૂનથી એ બ્લોક ખોલી દેવામાં અને લોહીનો પુરવઠો ચાલુ થઈ જાય છે, તો એ જે મરતા સ્નાયુઓ બચી જાય છે. એટલે મિત્રો આ હૃદયનો એટેક એટલે કે હાર્ટ એટેક એવી ગંભીર બીમારી છે ને કે જેને તરતો તરત અને સમયસર નિદાન કરવી અને સારવાર કરવી ખૂબ જરૂરી છે. તો મારી તમને સૌ લોકોને વિનંતી છે કે મેં કીધા એ પ્રમાણના લક્ષણ હોય તો ક્યારેય સમય પસાર ના કરવો અને તરતો તરત હોસ્પિટલે પહોંચવું.
રીતના માયાભાઈએ જેમ કીધું ને કે ના ભાઈ, હું હૃદયનો દુખાવો છુપાવતો હતો અને એ છુપાવતા છુપાવતા એ ધીરે ધીરે દુખાવો વધતો ગયો, તો મિત્રો એને ક્યારેક ને ક્યારેક ન કરે નારાયણ અને કાર્ડિયાક અરેસ્ટ પણ થઈ ચૂક્યું હોય. કાર્ડિયાક અરેસ્ટ એટલે કે હૃદયનો heartattack આવે ત્યારે શું થાય કે એમાં જતી હૃદયને જે ખાસ ત્રણ નળી હોય એ પહોંચાડતી નળીમાં બ્લોક હોય અને એના લીધે જ્યાં બ્લોક થઈ જાય તો એને આગળનો હૃદયનો ભાગ મરતો જાય છે, જેને લીધે દુખાવો થાય. પણ એક સમયથી હજુ જો એ બ્લોક લાંબો સમય સુધી રહે ને તો એ હૃદયનો ભાગ મરી જાય અને એના લીધે આખું હૃદય પણ બંધ પડી જાય. જો એ હૃદય બંધ પડી જાય, ધબકારા ના આવે તો એને કાર્ડિયાક અરેસ્ટ કહેવાય અને એ સિચ્યુએશનમાં જ સીપીઆર આપવું પડે છે. તો જો એ પરિસ્થિતિ પહોંચી જાય ને તો એમાંથી દર્દીનું પાછું આવવું ખૂબ મુશ્કેલ છે. એટલે કે heartattack heartattack જ રહે અને આપણે એન્જિયોગ્રાફી angioplasty કરી લઈએ તો ખૂબ સરસ, બાકી એ heartattack કાર્ડિયાક અરેસ્ટમાં કન્વર્ટ થઈ જાય છે અને જેની સારવાર અને એને દર્દી પાછું આવવું એ ખૂબ અઘરું હોય છે. બરાબર? તો હું તમને વિનંતી કરીશ કે આવી રીતે ક્યારેય પણ લક્ષણો જાય તો ક્યારેય ઇગ્નોર ના કરતા. બરાબર? આવી જ રીતે આપણે કંઈક ને કંઈક નવું શીખતા રહીશું અને આરોગ્ય જ્ઞાન આપણી દેશી ભાષામાં આપણું જ્ઞાન વધારતા રહીશું. બરાબર? ચાલો તો મળીએ આગળના વિડીયોમાં. ત્યાં સુધી બધાને મારા સીતારામ, જય માતાજી અને જય શ્રી કૃષ્ણ.